સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો આ વિડીયોની અંદર આજે આપણે ટેકાના ભાવ માટે સરકાર દ્વારા જે મિત્રો ઓનલાઈન નોંધણી ચાલુ કરવામાં આવી છે તેને લઈને સરકાર દ્વારા એક મહત્ત્વની મિત્રો અપડેટ બહાર પાડવામાં આવેલ છે, તો તેના વિશેની ચર્ચા કરીશું. રવિ સિઝન બે હજાર પચીસની અંદર મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રોએ ચણા અને રાયડાની મિત્રો ટેકાના ભાવે ઓનલાઈન અરજી ઈ સમૃદ્ધિ પોર્ટલ મારફતે મિત્રો કરેલી હતી. ઘણા બધા ખેડૂત મિત્રોએ ઈ સમૃદ્ધિ પોર્ટલ પર મિત્રો પોતાની રીતે સેલ્ફ રજિસ્ટ્રેશન કરી અને મિત્રો ઓનલાઈન નોંધણી કરાવેલી હતી અને મિત્રો વેચાણ પણ કરેલ હતું. મેં પોતે પણ મિત્રો ઈ સમૃદ્ધિ પોર્ટલ પર રાયડાનું રજિસ્ટ્રેશન કરેલું હતું અને એપીએમસીની અંદર મિત્રો તેનું વેચાણ પણ મિત્રો ટેકાના ભાવે રવિ સિઝન બે હજાર પચીસની અંદર કરેલ હતું. પરંતુ મિત્રો આ વખતે સરકાર દ્વારા અડદ, મગ, સોયાબીન અને મગફળી માટે મિત્રો એક અગત્યની અપડેટ બહાર પાડવામાં આવેલ છે. તો સરકાર દ્વારા મિત્રો આ વખતે જણાવવામાં આવેલ છે કે તમે ફક્ત વીસી મારફત જ મિત્રો નોંધણી કરાવી શકશો. એટલે કે મિત્રો ટેકાના ભાવે ઓનલાઈન નોંધણી મગફળી, અડદ, સોયાબીન અને મગ માટે મિત્રો તમે વીસી મારફત જ કરાવી શકશો. મતલબ કે ખેડૂત મિત્રો જાતે પોતાની રીતે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર મિત્રો ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકશે નહીં. હાલ પૂરતું મિત્રો આ બંધ કરવામાં આવેલ છે. તો તેના મિત્રો શું કારણો છે, શા માટે બંધ કરવામાં આવેલ છે તેની પણ આપણે વિગતવાર ચર્ચા કરીએ. સૌપ્રથમ જોઈ લઈએ કે સરકાર દ્વારા શું નોટિફિકેશન બહાર પાડવામાં આવેલ છે. તો મિત્રો તમે લોગિન કરશો તો તેની અંદર તમને એક આ સ્ક્રીન જોવા મળશે કે please note that all registration in Gujarat for Kharif બે હજાર પચીસ shall be done by V C only. જ્યારે મિત્રો તમે તમારા ઈ સમૃદ્ધિ પોર્ટલનું લોગિન આઈડી તમે લોગિન કરશો ત્યારે મિત્રો તમને એક આ નોટિફિકેશન જોવા મળશે, જેની અંદર સ્પષ્ટ મિત્રો લખેલું છે કે તમે ખરીફ સિઝન બે હજાર પચીસની જે ટેકાના ભાવે નોંધણી છે તે મિત્રો તમારે તમારા ગામના વીસી મારફત જ કરાવવાની રહેશે. તો મિત્રો બે દિવસ પહેલાં આપણે મિત્રો એક વિડીયો લોન્ચ કરેલું હતું, જેનું ટાઇટલ કંઈક આવું હતું કે ઓનલાઈન અરજી કરતી વખતે ધ્યાનમાં રાખવાની મહત્ત્વની બાબતો. તો મિત્રો આ વખતે ટેકાના ભાવે નોંધણી માટે સરકાર દ્વારા મિત્રો નિયમોમાં થોડાક ફેરફાર કરવામાં આવેલ છે, જે આ વિડીયોની અંદર મિત્રો આપણે બતાવેલ છે અને જેના કારણે સરકાર દ્વારા મિત્રો ખેડૂત પોતે રજિસ્ટ્રેશન ના કરે અને વીસી મારફત રજિસ્ટ્રેશન કરાવે તે મિત્રો વધુ યોગ્ય રહે છે તેવું મિત્રો સરકારનું માનવું છે. તો આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો આ વિડીયોની લિંક પણ આપેલી છે. જો તમે આ વિડીયો હજુ સુધી ના જોયો હોય તો તમે મિત્રો આ વિડીયો એક વખત જોઈ લેવો.
જો ખેડૂત મિત્રો આ વખતે પોતાની રીતે રજિસ્ટ્રેશન કરશે તો મિત્રો ઘણી બધી ભૂલો થવાની શક્યતાઓ રહેલી છે, કારણ કે મિત્રો સરકાર દ્વારા ઘણા બધા નિયમો આ વખતે ફેરફાર કરવામાં આવેલ છે. અને જો તેના બદલે તમે વીસી મારફત મિત્રો નોંધણી કરાવશો તો વીસી મિત્રો ગમે એમ તો સરકારનો એક જવાબદાર વ્યક્તિ કહેવાય અને તે જો કોઈ પણ ભૂલ કરે છે અથવા તો ખોટી અરજી કરે છે તો સરકાર મિત્રો તેને જવાબદાર ઠેરવી શકે છે. જ્યારે જે કિસ્સાની અંદર જો ખેડૂત જાતે રજિસ્ટ્રેશન કરે અને ત્યારબાદ તેને કોઈ પણ જાતની ઓનલાઈન ફોર્મ ભરવામાં ભૂલ થાય તો ત્યારબાદ તેની અરજી મિત્રો રદ કરવામાં આવી શકે. તો સરકાર દ્વારા આ વસ્તુને મિત્રો ધ્યાનમાં રાખી અને મિત્રો ફરજિયાત વીસી મારફત જ નોંધણી કરવાનું મિત્રો રાખવામાં આવેલ છે. આ મિત્રો હાલ પૂરતું બંધ કરવામાં આવેલ છે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર, ભવિષ્યમાં તેને ચાલુ કરવામાં આવશે. બીજું મિત્રો કે મેં ગઈ સાલ જે રાયડાની અરજી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરેલી હતી તેનું તમને સ્ટેટસ બતાવું. જો તમારે અગાઉ કોઈ પણ અરજી કરેલી હોય તો તેનું સ્ટેટસ જોવા માટે સૌપ્રથમ અહીંયા ત્રણ ડોટ પર ક્લિક કરવાનું રહેશે, જેમાં મિત્રો તમારે એપ્લિકેશન સ્ટેટસ નામના ઓપ્શન પર મિત્રો ક્લિક કરવાનું રહેશે. તો ક્લિક કર્યા બાદ મિત્રો સ્ક્રીન તમને આ રીતે જોવા મળશે, જેની અંદર મિત્રો તમે અહીંયા એક્સેપ્ટેડ એપ્લિકેશન ઉપર ક્લિક કરશો, એક્સેપ્ટેડ એપ્લિકેશન ઉપર મિત્રો ક્લિક કરશો તો તમે અગાઉ જે પણ અરજી કરેલી હશે તેને મિત્રો જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં રવિ સિઝન બે હજાર પચીસની અંદર મુસ્ટરેડ સીડ્સ એટલે કે મિત્રો રાયડાના ટેકાના ભાવે ઓનલાઈન વેચાણ માટે અરજી કરેલી હતી અને મિત્રો તે મેં તેનું વેચાણ પણ નજીકની એપીએમસીમાં કરેલું હતું. તો આ વખતે મિત્રો સરકાર દ્વારા ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન રજિસ્ટ્રેશન જે ખેડૂત મિત્રો જાતે કરી શકતા હતા તે મિત્રો હાલ પૂરતું બંધ કરવામાં આવેલ છે. જો હાલ તમારે અડદ, મગફળી, મગ અને મિત્રો સોયાબીન માટે જો રજિસ્ટ્રેશન કરાવવું હોય તો ફરજિયાત મિત્રો તમારે તમારા ગામના વીસી મારફત જ કરાવવાનું રહેશે. ટેકાના ભાવ બાબતે જો અગાઉ
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.